મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સિંચાઈના પ્રશ્નો અંગે ભારતીય કિસાન સંઘના પદાધિકારીની મીટિંગ ઈડર માર્કેટયાર્ડ ખાતે મળી. ભારતીય કિસાન સંઘ રાષ્ટ્રીય મંત્રી શ્રી બાબુભાઈ કે પટેલ તેમજ સાબરકાંઠા જિલ્લા ભારતીય કિસાન સંઘ જિલ્લા પ્રમુખ શ્રી અમૃતભાઈ, વડાલી તાલુકા પ્રમુખ શ્રી માધાભાઈ, ઈડર તાલુકા પ્રમુખ શ્રી અમૃતભાઈ અને ખેડબ્રહ્મા તાલુકાના પૂર્વ મંત્રી શ્રી દિનેશભાઈ પટેલ અને નિવૃત્ત અધિકારી શ્રી જે જે પટેલ સાથે સિંચાઈના વિવિધ પ્રશ્નો જેવા કે તળાવો અછત દરમિયાન થયેલ છે, તેમજ ઘણા ગામોમાં તળાવો નીમ થયેલ નથી, જે અંગે તાત્કાલિક જાગૃતિ લાવી દરેક ગ્રામ સમિતિ જાગૃત થઈ મામલતદાર શ્રી પાસે જઈ સત્વરે કાર્યવાહી કરવા ચર્ચા થયેલ છે. તેમજ ચાલુ વર્ષે ઉત્તર ગુજરાતમાં વરસાદ નહિવત થવાથી ખેડૂતોને ચોમાસું પાક પાકશે પણ શિયાળુ પાક માટે મુશ્કેલી મુકાય તેવું છે. તે અંગે નર્મદા વિભાગ મારફતે અગાઉ ગુહાઈ, હાથમતી વગેરે યોજનાઓ પણ થઈ ગયેલ છે, પરંતુ હરણાવ સ્ટેજ વન યોજના જે સરકારી શ્રીમાં મંજૂર થઈ ગયેલ છે, જે બાબતે સત્વરે કાર્ય કરવા આજરોજ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.